સુરતના કઠોદરાની સરકારી શાળાના શિક્ષકની બદલી કરતા વિદ્યાર્થીઓને વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓએ રસ્તા પર ચક્કાજામ કરીને શાળાના શિક્ષકની બદલીનો વિરોધ દર્શાવ્યો હતો. સુરતમાં ગાજેલા સિક્યુરિટી ગાર્ડના કૌભાંડ બાદ આ કાર્યવાહી થઈ હોવાનો વાલીઓનો આક્ષેપ છે. પરંતુ શિક્ષણ તંત્રએ કઠોદરાની સરકારી શાળાના શિક્ષક કલ્પેશ સરની બે કેમ બદલી કરી તેમ કહીને તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. વિદ્યાર્થીઓ રસ્તા પર જ સૂઈ ગયા અને ચક્કાજામ કરતા થોડીવાર માટે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો.
પ્રિન્સિપાલને બદલી કરવામાં આવી, જ્યારે હોય ત્યારે કઈ જાણ કરવામાં આવતી નથી ને ડાયરેક્ટ આવા ને આવા કિસ્સા વારંવાર બને છે. અમારા બાળકોને સારા શિક્ષણ મળતા જ નથી. જ્યારે જ્યારે પણ અમારી સ્કૂલમાં સારું કામ થાય છે ત્યારે અમારે અવારનવાર આવા સામનો કરવો જ.
જમાનામાં પાંચ હજાર ને કોઈને પોહાતું નથી પાંચ હજાર પગારમાં. એટલે બધી જગ્યાએ આ છે, બે પાળી એક વ્યક્તિ કાં તો ભરે અને કાં તો એક વ્યક્તિ ભરે ને કાં તો બે વ્યક્તિ ભરે. ચારસો એ ચારસો સ્કૂલમાં આ માલે છે. તો શિક્ષણ મંત્રીએ અમારી સ્કૂલનો કેમ ટાર્ગેટ લીધો? અમારા પ્રિન્સિપાલે સહી કરેલી ત્રણના રજિસ્ટરમાં, એવી બધી સ્કૂલોમાં બધા પ્રિન્સિપાલે કરી, તો અમારા પ્રિન્સિપાલની જ કેમ બદલી કરી? કરવો હોય તો બધે કરો, નકર અમારા પ્રિન્સિપાલ ભગત છે, એને હુકમ લઈ જવામાં આવ્યા, અહીંથી ટ્રાન્સફર હુકમ કરી દીધો.
અને અમે એટલા બધા કઈ એટલા બધા રૂપિયાવાળા નથી કે અમે સારી સ્કૂલમાં ભણાવીએ કે અમારા બાળકોને. અમારું એટલું છે કે અમે નાની સ્કૂલમાં ભણાવીએ કે અમારા ઘરવાળા જાજુ કામ નથી કરી શકતા. આમાં બધાને પૂછી લો, વીસ હજારથી કોઈને જાજો પગાર નથી. અમારે આ સ્કૂલ જોવે, અમારા પ્રિન્સિપાલ જોવે, અમારા સારા માણસો જોવે.